જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું Canada દેખાડુમાં. તો તમે આજે મારો શોર્ટ જોયો હશે, અમે એક ફ્રેન્ડના ઘરે ગયા હતા કલર કરવા માટે. કલર કામ કરીને અમે પાછા આવ્યા છીએ. જમવાનું છે અને બનાવી રહ્યા છીએ મેગી. આજે હું મેગી કંઈક અલગ રીતે બનાવું છું. ખાસા બધા મેં યુટ્યુબના વિડીયોઝ જોયા હતા ચીલી ગાર્લિક નૂડલ્સ બનાવવા માટેને, તો ટ્રાય કરી રહી છું એવો જ બને. એના માટે હું બનાવી રહી છું 10 નાની મેગીસ, કેમ કે ખાવાવાળા હું અને મીત નથી, બહુ બધા લોકો છે. તો I hope કે 10 મેગીસ તો થઈ જશે. તો તમે રહો મારા જોડે, આ રેસીપી તમે પણ જોતા જાઓ, ઘરે ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ કરીને જણાવજો કે કેવી બની તમારી Garlic Chilli Maggi. તો મેગી બફાઈને તૈયાર થઈ ગઈ છે અને આ મેં એનો મસાલો બનાવ્યો છે. મેગીના મસાલાના કટ કરીને અંદર લઈ લીધો છે. થોડો સોયા સોસ, થોડું લાલ મરચું અને ભરપૂર લસણ, ધાણા જીરું અને પાણી સહેજ 2 ચમચી જેવું નાખીને આ મસ્ત મસાલો બનાવી દીધો છે. અને હવે આપણે એને વઘારીએ. અને વઘાર બહુ સિમ્પલ છે, સહેજ તેલ લેવાનું, થોડું બટર લેવાનું અને એના અંદર આ મસાલો નાખીને થોડુંક સાંતળી જાય પછી એમાં મેગી નાખી દેવાની. તો જો વઘાર કર્યા પછી મેગી કંઈક આવી લાગી રહી છે. સુગંધ તો બહુ જ સરસ આવે છે, દેખાવ પણ બહુ જ સારો છે. અને હવે ટ્રાય કરીએ. તો તમે પણ બનાવો Garlic Chilli Maggi અને કમેન્ટ કરજો કે કેવી બની અને તમને કેવી લાગી, ભાઈ કે ના ભાઈ. અને મળીએ આપણે નેક્સ્ટ વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું ધ્યાન રાખતા રહો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખતા રહો અને મેગીનો આનંદ લેતા રહો. જો તમને આ વીડિયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવા રોજ નવા નવા વીડિયો તમને જોવા મળે.